જૂનાગઢના મેંદરડાના કાંતિભાઈનું યુટ્યુબમાંથી મનસુખભાઈ રાઠોડે ગોઠવી નાખ્યું. રિયાબેનનો આવ્યો સામેથી ફોન, જોરદાર કોલ રેકોર્ડિંગ સાંભળો.
બોલો.
મનસુખભાઈ બોલે?
હા, મનસુખભાઈ બોલું.
તો દરજી જોડે મારે કોન્ટેક્ટ કરવો છે.
શું કરવું?
દરજી છે ને, તમે વિડીયો જોયો ને?
કોનો વિડીયો?
દરજી પેલા જુનાગઢ.
કેનો?
જુનાગઢ એમ પેલો દરજી.
જુનાગઢ નો? હા, દરજી. હા,
એને જોડે કોન્ટેક્ટ કરવો છે.
કોને? તમારે?
હા.
તમારું કયું ગામ?
અમારે વલસાડ.
તમારું વલસાડ?
હમ.
એટલે તમારી ઉંમર કેટલી?
અમારી 40-45 હોય.
એની ઉંમર 55 વર્ષ હો.
તો મારે બી એવું જ હોય, 55 7 વર્ષ હોય.
એવું છે? એટલે તમારે લગ્ન કરવા?
હમ.
હા, તો હાલો, તમે નંબર આપી દઉં?
હા, આપો ને.
ઉભા રહી ગયો, ચાલુ રાખજો. હા, તમારામાં નંબર લખ્યો.
અગાડી કરેલા હતા આ, એટલે પણ ત્યાં એની માં છે ને બહુ નિહારી, લગ્ન કર્યા ને કપડા લઈ લીધા ને કઈ નઈ, આજ થાણા પીપળે જુનાગઢ કરેલા હતા.
હા, ઉભા રહ્યો, ચાલુ રાખો. હું અંકિત. આવો.
તેમને નંબર આપજો એટલે.
હા,
મનસુખભાઈ તમે નંબર લગાવી દો.
ઉભા રહ્યો. એટલે તમે લગ્ન કરવાના છો પછી તમે ખાલી રૂપિયા લઈને પછી રફુ ચક્કર થવાના છો?
ભાઈબંધ કાકા વાત.
એવું ના.
હે?
એવું ના, હજુ કોઈનો એક રૂપિયો નહીં ખાધો ને.
અને આ તો વાત કરું ઓલું ને કહું, બિચારો બાઈ ની બહુ જરૂર છે ને તમે ક્યાંક ગીધી ગીધી કરો તો એનું દોરું થઈ જાય.
અમે તો આજ લગી આટલા મોટા થયા કોઈનો હજુ રૂપિયો નહીં, મારા ઉઠાના ખાધા હોય લોકોએ, પણ મારા હજુ કોઈનો નહીં મને હજુ.
કાંઈ વાંધો નહીં, ઉભા રહ્યો, હમણાં ચાલુ રાખો નંબર. જો ફોન કર્યો મેં આગળ એક નંબર દઈ દઉં.
હજુ જિંદગી હોય તો હજુ એક કપડું નહીં કોઈનું મેં પહેર્યું હોય.
નકર એના ઓડિયોમાં નંબર છે એના હો.
હા,
એનો જે ઓડિયો છે ને એમાં એના નંબર છે.
હા, શેમાં?
બેટા ઓલા દરજીના નંબર દેતા, એક વલસાડથી ફોન આવ્યો, નંબર બોલ ને.
કોણા?
ઈવડે દરજીના નંબર આમાં છે એમ.
કોને માં? તો મારે માં?
હા, ના ના, ઈ ઓડિયોમાં જ છે. ચાલુ રાખો, નંબર આપું. આ બેન ને લગ્ન કરવા, આમ લગ્ન કરવા.
હા, નંબર આપો ને, હું લખી લઉં તો તો મને કઈ આવડે નહીં મોબાઈલ.
હા, કાંઈ વાંધો નહીં, લગ્ન કરો એનું દુઃખ નથી, પણ ઈવડે એને રવા દીજો એમ.
નગર દર્દીને ક્યાંક જિંદગી બગડે નહીં, મને તો એ દુઃખ બહુ થાય, કેમ કે બાયુમાં ગરગરો બહુ થઈ જાય.
મને કઈ અમારે બી બહુ દુઃખ, વેઠી વેઠીને મરી ગયા હવે.
હાલો લખો 97269
ઉભરેજો. 97. હા, 97.
269.
સતડે નવડે ને?
હા, સાતડે નવડે નહીં, છગડે નવડે.
સગડે નવડે, હા. પછી
97 1 69 એટલે 6 9. હે
નવડે 97.
જો 97 2 69.
2 69.
હા, પછી હવે બોલજો ભાઈ.
છગડે નવડે ને
73 4 60.
ઉભરે, એક એક આંકડો બોલો એમ.
સાતડે તગડે.
નવડો છાતડો.
પેલા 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 લખીને કે પેલા પાંચ આંકડા તઈ લખાણા.
ના ના, પહેલેથી એકડો બોલે ને એકડા એક એક તો અમને સમજ પડે.
એક હાલો નવડો લખો.
હા, 9.
9 પછી 7 લખો.
6 7.
નહીં, 9 પછી 7 લખો,
હા, 7.
પછી 2 લખો.
13.
13 નહીં, 2.
2.
હા, સમજે છે શું છે ભાઈ? પછી 6, પછી 9,
9.
પછી સાતડો,
સાતડો.
પછી તગડો, પછી ચોકડો, પછી કેટલા અંકિત?
તગડો. 4.
હે,
4 પછી છેલ્લે.
આ સાતડો 60 ને?
હા, 7 હે.
હા, છગડો ને 0.
છોકરાને
હા, એ દર્દી હારે વાત કરી લ્યો, પણ દર્દીને બિચારાને હાસે જો ઈવડો ક્યાંક પછી હેરાન ન થાય.
9 1 2.
હાલો.
હા.
હા, તમારું નામ શું છે?
મારું નામ રંજન રિયા.
શું નામ છે તમારું?
રિયા છે.
શું નામ છે?
રિયા.
રિયા. હાલો,
હા.
તમારું નામ રિયાબેન?
રિયા હો કે ને રંજન હો કે બેવ.
હા, અને તમારું ગામ કયું છે?
વલસાડ, વલસાડ થી ગામડું.
વલસાડથી ગામડું, બરોબર. તમે કઈ સમાજમાંથી છો?
અમે ધોડિયા પટેલ. ધોડિયા પટેલ.
કેવા પટેલ?
પટેલ જ, પટેલ આદિવાસી.
પટેલ. હા, પછી તમે તમારા લગ્ન આ દરજી હારે કરવા જ છે ને?
હું કહું તો પછી
હે,
શું કહે છે ખબર?
તમે દાંત કાઢો માં યાર, તમે સિરિયસમાં વાત કરો.
મને
હાલો,
પછી આ નંબર છે ને હરખો નહીં બરાબર લખ્યો તમે. બધા વાત બહુ કરે એટલે સંભળાય નહીં, બીજા જ બધા સંભળાય એટલે.
હું બીજા જ બધા, હું તમે વોટ્સઅપમાં હાઈ કરીને મોકલી દો, હું તમને હમણાં નંબર જ મોકલી દઉં છું ઓમાં વોટ્સઅપમાં.
કાંઈ હા હા પછી
અને તમારો અવાજ જોતા મને એમ છે કે તમારા 47 વર્ષ નહીં હોય હો, તમે નાની ઉંમર છે તમારી.
કોણ કે કેટલા?
મને એવું અવાજ ઉપર લાગે, તમારી ધ્વનિ છે ને એમાં થોડોક અવાજ નથી બરાબર, અવાજ છે ને બુઢી મૂર્તિનો અવાજ નથી, અવાજ થોડોક નાનો હોય એવું લાગે.
હા, અમે ધીમા જ બોલીએ, અમારે ધીમો અવાજ.
ઠીક ઠીક, કાંઈ વાંધો. હવે આ દરજી રહ્યો ને બિચારો બાયુમાં છે ને એ બહુ પોસો માણસ, દિલ એનું બહુ નબળું છે.
અમે બહુ આખી વર હું તો અમારે મહેસાણાના પણ તે શું કર્યું, બે ત્રણ વખત એવું કર્યું ને જાય રે જાય જાય રે, બધાને કે મરવા જ દે ને શું આપણે તો રૂપિયા પછાડી ફરી ફરીને મરી ગયા. હા,
જો કાંઈ વાંધો નહીં, તમે ઘર બાંધો ને તો એનાથી એક ગૌરવ બંધાય છે, એ કોઈ પ્રોબ્લેમ નથી. પણ બેન વાત એટલી છે કે પછી આવડાને લુહીન પછી ઓલા જે ચીટિંગ કરીને લૂંટેરી દુલ્હનું બને છે ને એમાં થોડુંક નુકસાની થાય છે.
અમે 40,000 મેં બગાડ્યા ફરી ફરીને મન.
પણ એમાં તમે ચાલી બગાડે વાંધો નહીં, પણ આ તો બિચારો અટણ ઓલા હું ઓલે દરજી કામ કરે છે, બીજાના લેંઘા ઝભ્ભા સેવવામાં આની જિંદગી બગડી જાય ને તમે ઉપાડી લ્યો તો. એટલે કાંઈ વાંધો નહીં, તમે ઘર બાંધી લેજો એવું અમે તમને દુઆ કરી છે. અને એના નંબર હું તમે વોટ્સઅપમાં નાખી દઉં છું. હાલો,
હા
હા હો,
હા
હા કાંઈ વાંધો ના. હાલો, તમારો ફોટો હોય તો મોકલો ને.
ફોટા કે ફોટો પાછો ઉભરે મને મોકલતા મને આવડે નહીં મોબાઈલ, મેં ખાસ મોકલાવે તો છોકરી પાસે જ.
તો પછી આ નંબર કેમ મોકલું હું?
હે
આ નંબર મારે મોકલવા કેવી રીતે મોકલવા?
હા, તો આ ફોટા પેલા મોબાઈલમાં.
તમે તમારો ફોટો મોકલો, હું બાપાનો મોબાઈલ નંબર મોકલું છું.
હા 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 હા, પછી મોકલાવ.
હો હા, હાલો, એટલે તમારું ગોઠવી જ નાખવું છે.
ગોઠવે કાં પછી ગોઠવા હે વળી હમણાં.
એટલે તો દાંત કાઢે. એટલે ભાઈ થઈ જા. યુટ્યુબ ના આ યુટ્યુબ ના લગ્ન કેવા કેવાય? યુટ્યુબ માં પેલું પેલું યુટ્યુબ માં મંગલ વર્તા.
મને આવડે જ નહીં તો મોબાઈલ જ નહીં, મેં કોઈને બગડી જાય તો છોકરાને આપે, મેં આવડું જ નહીં, ખાલી ભજન સાંભળું.
આ પેલે મંગલ દર્જી ના લગ્નિયા લેવા. મારું દીકરું થઈ બહુ. હાલો, તમે તમારો ફોટો મોકલો, માઈ ગયો ભલે બધા બધા. હા, ઓલો તમે આમાં હાઈ કરીને મોકલ્યું નહીં.
હા, હવે મારે કામ કરવાનું છે.
હે,
કામ કરતી છે.
શું કરવું હે?
કામ કામ ઘરમાં.
હા, તો તમે નંબર મોકલું ને તમને એમ.
કાંઈ નહીં, એ પછી મોકલાવજો ને.
તો તમારો ફોટો મોકલાવો છો?
હમ.
હે,
ફોટા મારે તો મળે નહીં તો મોબાઈલમાં.
શું કરવાનું?
ફોટા મને મોકલતા નહીં આવડે, આ છોકરીને આપું ને છોકરી આપે ને.